નમસ્કાર, lalkaarnews સાથે હું મયુર મેવાડા. બગદાણા વિવાદ કે જે વિવાદ છેલ્લા એક મહિના જેટલો સમય થયો કે જે ગુજરાતમાં સતત આ વિવાદ જોવા મળી રહ્યો છે. વિવાદ શાંત થવાને બદલે વધુને વધુ વકરતો હોય તેવું દેખાઈ રહ્યું છે. બગદાણા વિવાદને લઈને નવનીત બાલધિયાને ન્યાય મળે તેના માટે થઈને કોળી સમાજ મેદાને આવ્યો. કોળી સમાજના તમામ સરપંચો છે તે લોકો મેદાને આવ્યા અને તેમને આ જો નવનીત બાલધિયાને ન્યાય નહીં મળે તો રાજીનામા આપવા સુધીની ધમકી છે તે આપી દેવામાં આવી છે. ગઈકાલે નવનીત બાલધિયા દ્વારા જે SITની ઓફિસ છે ત્યાં આગળ પહોંચ્યા, 3 કલાક સુધી તેમનો જે જવાબ છે તે જવાબ આપવામાં આવ્યો અને સાથે જ 15 જેટલા પુરાવા છે કે જે આ કેસને લઈને નવનીત બાલધિયા દ્વારા SITને સોંપવામાં આવ્યા હતા. ત્યારે SIT હરકતમાં આવી છે હવે અને વધુ એક આરોપી છે જેને ઝડપી પાડવામાં આવ્યો છે. કોણ છે આરોપી, ક્યાંથી તેને ઝડપી પાડવામાં આવ્યો અને આ કેસની અંદર તેનો શું રોલ છે તે બાબતે ચર્ચા કરીએ. તે પહેલા અમારા આ વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. બગદાણા વિવાદમાં SIT દ્વારા વધુ એક આરોપીની ધરપકડ કરવામાં આવી છે. અત્યાર સુધીમાં કુલ 10 જેટલા આરોપી છે જે SIT દ્વારા ઝડપી લેવામાં આવ્યા છે અને આજે વધુ 11મો આરોપી છે જે SITએ ઝડપી લીધો છે. ગઈકાલે મોડી રાત્રે SIT દ્વારા આરોપીને ઝડપી પાડવામાં આવ્યો. ભાવનગરના પાસે આવેલું જે ગામ છે તે ગામમાંથી આ આરોપી છે કે જેની ધરપકડ કરવામાં આવી. ખાસ કરીને કહી શકાય કે જે પ્રમાણે બગદાણા વિવાદ જોવા મળી રહ્યો છે ત્યારે તેની અંદર ભાવનગરના મહુવા પાસેથી, એટલે કે મહુવા પાસેનું એક ગામ છે ત્યાંથી આરોપીને છે જે ઝડપી લેવામાં આવ્યો. આરોપીનું નામ દિનેશ ઉર્ફે દાદુ લોમાભાઈ સોલંકી કે જે કોદરિયા ગામ છે ત્યાંથી તેની ધરપકડ કરવામાં આવી છે. એના આ કેસની અંદર તેનો રોલ શું છે તે બાબતે હજી સુધી કોઈ સ્પષ્ટતા કરવામાં નથી આવી, પરંતુ દિનેશ ઉર્ફે દાદુ સોલંકીને SIT દ્વારા ધરપકડ કરી તેની વધુ પૂછપરછ છે તે પૂછપરછ શરૂ કરવામાં આવી છે. આ પૂછપરછની અંદર અનેક મોટા ખુલાસાઓ થાય તેવી શક્યતાઓ રહેલી છે, પરંતુ જે પ્રમાણે સતત એક ડે વનથી જ નવનીત બાલધિયા દ્વારા જે કહેવામાં આવી રહ્યું છે કે આ કેસની અંદર મુખ્ય આરોપી જયરાજ આહિર છે કે જે માયાભાઈ આહિરનો દીકરો છે, પરંતુ જયરાજ આહિરનું હજી સુધી ક્યાંય ફરિયાદમાં નામ નથી લખવામાં આવ્યું કે નથી તેની પૂછપરછ માટે તેને બોલાવવામાં આવ્યો. ત્યારે નવનીત બાલધિયા અત્યારે હાલ તો SITની તપાસમાં સંતોષ વ્યક્ત કરે છે અને કહે છે કે ભાઈ SITની તપાસ જે દિશામાં ચાલી રહી છે તેમાં તેમને પૂરેપૂરો સંતોષ છે.
પૂછપરછ મારી જે કે મારે જે નિવેદનો દેવાના હતા, જે બાકી રહેલા મારા જે પ્રૂફ એને દેવાના હતા SITમાં, કે જે તપાસમાં કામ લાગે એવા મેં એ લોકોને SITને પ્રૂફ રજૂ કર્યા છે, લેખિત કર્યું છે. જે કાંઈ મારે દેવાના હતા એ બધું આપ્યું છે.
એમની કોણ છે હુમલા પાછળ ષડયંત્રકાર?
હુમલા પાછળ જયરાજ જ છે ખુલીન. આ તો SIT રચાણી છે, સામાન્ય કોન્સ્ટેબલને પણ ખબર પડે છે કે આ જયરાજ જ છે આમાં.
એમ નહીં તો અત્યાર સુધીમાં હજી સુધી એક પણ જગ્યાએ પોલીસે
હજુ પણ એ લોકો એમ કે છે કે ટેકનિકલ પુરાવા છે, એફએસએલમાં બધું મોકલ્યું છે, એફએસએલમાંથી આવશે એટલે દૂધનું દૂધ ને પાણીનું પાણી કરી બતાવશે, એવું SIT મને ભરોસો એવો આપ્યો છે.
તમને જ્યારે માર માર્યો તો એ પછી એક આ જે ઈસમો છે માર મારનાર, એમનો પણ વિડીયો વાયરલ થયેલો હતો, જ્યારે જયરાજ આહિર સમક્ષ તેઓ સામે બતાવી રહ્યા છે, એ બાબતે શું પૂછપરછ થઈ છે?
હા હા, એ વિડીયો છે એ જ કોને બતાવે છે, એનો એફએસએલમાં રિપોર્ટ કરવા મોકલ્યો છે. એ આવી જાય એટલે એમ કહે છે કે જે કાંઈ હશે સત્ય બહાર આવશે.
નવનીતભાઈ, તમારા વિરુદ્ધ પણ આક્ષેપો થઈ રહ્યા છે, જેમાં ગેરકાયદેસર ખનન હોય અથવા અન્ય પ્રવૃત્તિઓ હોય, તમારી ઉપર કેસ થયા છે.
એ તો આ બધો મુદ્દો ભટકાવવાનું સામેવાળાનું ષડયંત્ર છે, એવું કશું છે નહીં.
જો તમારા કોળી સમાજમાંથી 15 ધારાસભ્ય અને 3 કેન્દ્રીય મંત્રીએ તમને લઈને રજૂઆત કરી છે મુખ્યમંત્રીને, પણ હજી સુધી તમે જે કહી રહ્યા છો એ દિશામાં તો એક પણ પુરાવા જયરાજ આહિર વિરુદ્ધ છે નહીં.
કે તપાસ ચાલુ છે ટેકનિકલ રીતે, એટલે થોડો ટાઈમ લાગે છે એવું કહે છે, બરોબર ને? જો યોગ્ય દિશામાં તપાસના મુખ્ય આરોપી સુધી નહીં પૂછે તો અમારો સમાજ ભેગો મળી, અમારા આગેવાનો ભેગા મળી અને મોટું સંમેલન કરશે. જો હમણાં સરપંચો અને બધાએ આગેવાનો મળી અને કીધું છે કે ભાઈ વહેલી તકે આનું નહીં ઓલું કાંઈ આવે તો બધાએ રાજીનામા આપી દેશે.
તમે અત્યારે નિવેદન તમે જે આપ્યું, નિવેદનની અંદર તમે જયરાજ વિરુદ્ધમાં શું પુરાવા આપ્યા?
નવનીતભાઈ, અત્યારે જે SIT
એ તો હું જાહેર ન કરી શકું, જેથી કરીને કારણ કે જે આગળ તપાસ કરવામાં થોડીક ઓલી થાય એટલા માટે નથી હું જાહેર કરી શકતો.
તમે જાહેર ન કરી શકો પણ આપ્યા છે ખરી તમે?
હા, આપ્યા છે.
કેવા પ્રકારના પ્રશ્નો કરવામાં આવ્યા હતા?
પ્રશ્નો તો એ મેં જ બધું કીધું છે, મારા કહેવા મુજબ બધું લખાણું છે, જે કાંઈ પ્રૂફ દેવાના હતા એ મેં ત્યાં આપ્યા છે.
એ
તમને વિશ્વાસ છે તમારો જે માંગ છે એ પૂરી થશે?
આ જે મેં લખાવ્યું છે અને જે મેં કીધું છે એ પ્રમાણે તપાસ થાય તો મુખ્ય આરોપી સુધી પહોંચવામાં.
અત્યાર સુધી ક્યારે તમને,
ટોટલ કેટલા પુરાવા તમે આપ્યા અત્યારે?
મેં 15 પુરાવા આપ્યા છે.
અત્યાર સુધીમાં SITએ ક્યારે તમને અહીંયા બોલાવ્યા હતા અથવા તો તમારી પાસે આવી હતી ખરી?
ના ના, આ પહેલી વખત જ મને બોલાવવામાં આવ્યો છે.
પરંતુ હવે જયરાજ આહિરનું નામ કે જે માત્ર નવનીત બાલધિયા નહીં પરંતુ સમગ્ર કોળી સમાજ આજે લઈ રહ્યો છે, સમગ્ર કોળી સમાજ કહી રહ્યો છે કે આની અંદર જયરાજ આહિરનું નામ નાખવામાં આવે, ત્યારે ખરેખર SITને જયરાજ આહિર વિરુદ્ધ હવે કોઈ પુરાવા મળશે ખરી? કારણ કે નવનીત બાલધિયા એવું બી એક શંકા કુશંકા વ્યક્ત કરી હતી થોડા સમય પહેલા કે જે પુરાવાઓ છે તે પુરાવાનો નાશ કરવામાં આવ્યો છે જયરાજ આહિર દ્વારા. ત્યારે ગઈકાલે જે 15 પુરાવા નવનીત બાલધિયા દ્વારા SITની ટીમને સોંપવામાં આવ્યા છે તેના આધારે જયરાજ આહિર વિરુદ્ધ હજી વધુ મજબૂત પુરાવા મળે તેવી પૂરેપૂરી શક્યતાઓ રહી છે. એટલે ચોક્કસથી કહી શકાય કે જયરાજ આહિરની મુશ્કેલીઓ વધે તેવું લાગી રહ્યું છે. પરંતુ આ મુશ્કેલીઓ ત્યારે વધશે કે જ્યારે SITની તપાસમાં જયરાજ આહિર વિરુદ્ધ પુરાવા મળશે. તમારું શું માનવું છે? કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.